દ્વારિકામાં કોણ છે? દ્વારિકાનો નાથ છે. દ્વારિકામાં કોણ છે?
દ્વારિકાનો નાથ છે. અમારે નાથ
દ્વારિકામાં કોણ છે? રાજા રણછોડ છે.
રામભાઈ, એક હેમાબેન અને
આખા જગતમાં કોણ છે? vadtal માં કોણ છે? આખા જગતમાં કોણ છે?
દ્વારિકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારિકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારિકામાં કોણ છે?
આ સ્વામિનારાયણ સંપ્રદાયના લેભાગુ સંતે જે કંઈ એલફેલ બોલ્યું છે એની વિરુદ્ધ આખો dwarka સમાજ, ગુગરી સમાજ નહીં, બ્રહ્મ સમાજ નહીં, પણ આખા dwarka સમાજની ધાર્મિક ભાવના ડૂબાણી છે. અમારો અવાજ તમારો મુખ્યમંત્રી સુધી, વડાપ્રધાન સુધી પહોંચે એટલા માટે અમે તમને આવેદન પત્ર દેવા આવ્યા છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આના ઉપર શિક્ષાત્મક પગલાં લેવાય એવી આપને વિનંતી છે. અસ્તુ. આ અમારું આવેદન પત્ર આપને અર્પણ કરીએ.